હા મિત્રો, આપણા કોકડા લઈ લીધા બરોબર, આપણને આ ગમે એટલે આ લઈ લીધા. તો રામ રામ મિત્ર, કેમ છો? તારે મસ્ત મોજમાં છે, આપણે મોજમાં છે. અને આજે જવાનું છે પતંગો લેવા. ક્યાં જવાનું છે?
પતંગ લેવા.
ક્યાં?
કાલ છે ખીર એટલે પતંગ લેવા જવાનું છે.
તો મિત્રો જવાનું છે આપણે સાયલા પતંગો લેવા, બરોબર? તો નહીં ધોય અને થઈ જાય રેડી, બરોબર ને?
હા, આપણે આવવાનું હોય.
કેટલી પતંગો લેવાની તારે?
આટલો થપ્પો કેટલી લેવાની છે?
હે તારે તારે
આપણો તો એક મણ જેટલી તો હાલ છે.
હે આમ પતંગો લીધા કેવી આમ ડિસ્કો કરવાની મજા આવે.
એક મણ જેટલી જ પતંગ. આટલો થપ્પો લેશો ને, આટલી આટલો થપ્પો તો લૂંટીને આવશે, લૂંટીને આવશે બધી પતંગો.
તો ચાલો મિત્રો, આપણે નહીં ધોઈને અત્યારમાં થઈ જાય રેડી, બરોબર? અને પછી જાય સાયલા પતંગ લેવા. રેડી કરવાનું થાય છે. ચાલો તાર સીધા રેડી થઈને મળવી. તમને મિત્ર ખબર જ છે કે ખીર આવે એટલે જો બધી આવી તૈયારી થતી હોય. હે વાળે વાળ વાળે હટાલે કોણ કોણ આવું કરતા હોય છે? ખાસું કહીએ નાનકોટ ધાબુ બાબુ મસ્ત સોખું બોખું કરી નાખ્યું. અને પછી જે આપણો મિત્રો ગામમાં દોરો પાવા, બરોબર? સાયલા જવાનો ટાઈમ ન મળે, સાયલા જવાનો ઘડે ઘડે ના જો આ દોરા પાવાળા કારીગર.
ના, હું નથી દોરો પાતો ભાઈ, હું માવો ખાવા આવ્યો દુકાને.
તો હા ભાઈ, આપણો દોરો પાવ, બરોબર? દોરો પાવાનો જૂનવાડે કારીગર પાવો હોય પૈસા. કયો કલર સારો? હે કયો પાવો મયુર?
ગુલાબી.
ગુલાબી પાવ? હાથ અડાડી જતો. કયો
એ કેટલો વાળ
તો કરી દીધો મિત્રો દોરો પાવો ને ચાલો ને જો પાવો પૈસા દવા જૂનવાડે કલાકાર. ને આખું કોકડું નવું લે દોરા કઈ કઈ જતો હો દઈ ને.
હું બોલાવ દઉં.
ના ભાઈ, એમ નો હાલે. મારે શું કેવું હાચું ને? તો મિત્રો આપણે તો કોકડું નથી લેવાનું, આપણે જવાનું છે સાયલા, બરોબર? તો આપણે તો સાયલા જઈ અને કોકડું લઈને પાવાનું, બરોબર? તો આપ તો આ છોકરાને પાઈ દેવી, પછી સાયલા જઈએ.
ઓનલાઈન
હા, આપણું એક કોકડું પાઈ દીધું ને બીજા કોકડા પાવાના બાકી, બરોબર? તમે જો આ બધા દોરા પાવા જાય. હું લેવા આયેલા દોરા પાવા? હે અને આ ભાઈ હે મનો તાર પતંગ ન સગાવે ને એટલે કા ચીમ ન સગાઈ? તો હવે દોસ્તો આપણું કોકડું પી ગયું છે અને કરી દીધું વીંટોળવાનું ચાલુ, બરોબર? અડધું વીંટોળ નાખ્યું અને અડધું છે બાકી, તો બરોબર? તો હજી થોડુંક એક કોકડું લીલું છે અને થોડુંક બાકી છે. તો આ વીંટોળાય તો એ સુકાઈ જાય, પછી જાય ફટાફટ લઈને ઘરે.
પેલા ભરી દો.
ના ના, શરૂઆતથી મજા દેખાય. હે કેટલા દહી કોકડાના? ત્રણસો. અરે દહ તારી માટે ઓફર લાય તો.
હાલો
હે હાલે બાબા મફત અમને ઓલી પાસે શીંડું દેખાય આમ ઢાલું આવડો આવડો જા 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 મફત ન પાતા.
ઘરે હું જ જાય કે.
પછી તો આપણે સીધા સાયલા ભાગી જાય ને સાયલા જઈને સીધે સીધું પૂરી શાક ઉપાડ્યું. પછી તો બે ખવરિયા કાકા દાદાના છોકરા અમે ત્રણે નીકળી જશે સાયલાની મેન બજારમાં પતંગોની ખરીદી કરવા. તમે જુઓ તો ખરા, બધી બાજુ જ્યાં નજર કરે ત્યાં કણે પતંગને દોરા, કારણ કે આ ઉત્તરાયણના દિવસે એના સિવાય બીજું કોઈ વસ્તુ જોવા પણ ન મળે. વધારેમાં વધારે શેરડી, પતંગ ને દોરો ને એવું જ મળે. તમે જુઓ અત્યારનો નજારો, તમે જુઓ ભૂકા કાઢે એવો છે. અને સાયલામાં બધું ભાઈ તો ટ્રાફિક તો જ્યારે ગમે ત્યારે પરબ હોય ને ત્યારે જ થાય છે, પણ નીના આડા દિવસ સાયલામાં તો છે રાગે રાગે એવું બધું ટ્રાફિક થાય. બાકી તમે જો પરબના દિવસો તો ઠેર ઠેર પતંગોના નકરી દુકાનોના કેમ્પ લાગેલા છે. અને પતંગો તમે જુઓ રંગબે રંગબે, તમે ન જોવે ને તો જોવાનું મન થઈ જાય એવી પતંગો ટીંગાય તમે જો. પછી તો દોસ્તો એક બાજુ પતંગ જોઈએ પણ બીજી બાજુ પણ તમે જુઓ નકરી પતંગના દોરા જ ટીંગાય, બીજી વાત જ નથી થતી. કારણ કે મકર સંક્રાંતિ યાની કે ઉત્તરાયણના દિવસે તો તમે જુઓ નકરી જ્યાં ત્યાં પતંગ એટલે પતંગો ટીંગાય છે. અને પતંગો જોઈ જોઈને તો અમારા મન એવા હરખા થતા ને એની વાત જ ન થાય. એમ થાય આ પતંગ લો, આ પતંગ લો, પણ ગમે એ પતંગ તમે લ્યો ને એંસી ને સો નો પંજો. તો ફાઇનલી દોસ્તો પહોંચી ગયા આપણે પતંગની દુકાને. જો પતંગની દુકાને તો કઈ ઘટે એવું ના, બધી બાજુ નકરા ફુગા ને પતંગો ને ફુગા ને પતંગો છે, કઈ ઘટે એવું ના, બધી બાજુ જો ને બધા પતંગો લેવા આવ્યા બધા. તો ફાઇનલી મિત્રો આપણે બીજી દુકાને આવ્યા અને આ કોકડું જો, આ કોકડાના કે છે નવસો રૂપિયા બરોબર. અને આ આઠ તાર છે, આ ક્યાં આ આઠ તાર
આ બતાવો, એક ફોર્ટી સેવન બતાવો.
અને આ બાર તાર. જો આ બાર તાર છે, આના સાડી નવસો રૂપિયા. આ એક કોકડાના સાડી નવસો રૂપિયા. અહીંયા હજાર રૂપિયા બધું પતાવવાની ગણતરી આયા છે ને એક કોકડાના આઠસો રૂપિયા કે એક ફોટે આના ગણતરી છે, પણ રોકડા વધુ કે મને ના લાગતો લેવી રે.
પૈસા નથી.
આખા સાયલામાં રખડ્યા ભાઈબંધ, જો કોઈ હજી ભાવ ના હે બરોબર. આના સાડે પાંચસો કીધા, ઓલા પણ આપણને આના નવસો કીધા બરોબર. કેટલા કીધા ઓલા પણ?
નવસો.
કેટલા કીધા? લે તો હવે મિત્રો આપણા કોકડા લઈ લીધા બરોબર. આપણને આ ગમે એટલે આ લઈ લીધા. જેને પાવ હોય પહોંચી દીધા ભાઈ ભાઈ જો મફતમાં ન હોય પણ લે પણ બધા કરતા ઓછા લે થોડાક. અને આપણે લઈ લીધું આ કોકડું. હાલો તારે હવે પાવાનું કરી દેવી, ચાલો હાલો ભાઈ. તો હવે તમને ખબર છે મિત્રો, આપણે ભગવા ધારી સિવાય બીજો એક દોરો પાવાનો ન બરોબર. તો આ છે કેસરિયા બરોબર. તો આપણે કેસરિયા સિવાય પાતા જ નતો અને કેસરિયા જ પાવાનો. હા અમારા ગામનો જો મણી ગયો દોરો પાતા. હાલે આવડે જ છે ને કે શીખેસ? પછી તો મિત્રો પંદર ડીશ પૂરી શાક ખાઈ અને ઉપાડ્યો ઘંટુલો. ટેણા.
તો હવે મિત્રો પહોંચી ગયા આપણે પતંગ લેવા, બરોબર? તો પતંગો પણ કેટલી લઈ લીધો, બરોબર? આપણે પતંગો કેટલી લીધી છે અને હવે જાય ઘરે. હા, જો સાયલામાં વાહ વગડાનું પ્રાણી જંગલ, આમ ગામડામાં રહે એટલે ગામડામાં નહીં શહેરમાં રખડે. જો તો હવે એ બંધ ને ઘડીક. તો હવે દોસ્તો આપણે પતંગ પતંગ લઈને પહોંચી જાય છે ઘરે ને ઘરેથી સીધા ચડી ગયા ધાબા પર. જો આપણે દેશી જુગાડ હાલ તો જોઈ લીધો ને દેશી જુગાડ. કોઈ પણ વ્યક્તિ આપણે પતંગ કાપે એટલે સીધો સામે દેખાડો ચાલુ. જે જે મિત્રો આ જે નાના એવડા ભોલકા છે એમના જેવડા હતા ત્યારે આવી રીતે કાલે ઉત્તરાયણ થતી અને આજે કોને કોને કાંગરા બાંધ્યા છે, બરોબર? તો જે પણ વ્યક્તિ આ દિવસને મિસ કરતા હોય એ વ્યક્તિ કોમેન્ટ કરજો. તમે જુઓ કાલ થાય છે ઉત્તરાયણને આજે રાતે કાંગરા બાંધવાનું થઈ ગયું કામ ચાલુ. તો ચાલો તારા મિત્રો આજે વિદાય લેવી અને કાલે મળશું આવના મસ્ત મજાના કાલે બ્લોકમાં ઉત્તરાયણના દિવસે.